નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના આ તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તે પહેલાં આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક કામના સમાચાર મળી જાય. અને ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હો તો મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો સોનાના ભાવમાં મોટો ઘટાડો. સોનાના ભાવમાં ગઈકાલથી ઘટાડો શરૂ છે. આ સિવાય ચાંદીના ભાવમાં પણ થોડો વધારો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સોનું ખરીદવાનું કે સોનામાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ એક સારી તક ગણાય. ગઈકાલે સોનાની કિંમત બાસઠ હજાર રૂપિયાની આસપાસ જોવા મળી રહી છે. આ સિવાય કેન્દ્ર સરકાર પણ સસ્તું સોનું ખરીદવાની તક આપી રહી છે. સોવરેન ગોલ્ડ બોન્ડની ત્રીજી સિરીઝ ગઈકાલથી ખુલી ગઈ છે, જેમાં મિત્રો તમે રોકાણ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચોખા થશે સસ્તા. કેન્દ્ર સરકારે વધતા જતા ચોખાના ભાવ પર અંકુશ લગાવવા રાઈસ કંપનીઓને ફટકાર લગાવી હતી. કેન્દ્રના ખાદ્ય અને સાર્વજનિક વિતરણ વિભાગના સચિવ સંજીવ ચોપડાએ બાસમતી ચોખાના મૂલ્યાંકન માટે એક બેઠક બોલાવી હતી, જેમાં ભાવ ઘટાડાનો આદેશ અપાયો હતો. સચિવે કહ્યું છે કે ભારતીય ખાદ્ય વિભાગ એટલે કે એફસીઆઈ પાસે ચોખાનો પર્યાપ્ત ભંડાર છે, તો આટલા ભાવ કેમ વધી રહ્યા છે? આમ આવનાર સમયમાં ચોખાના ભાવમાં ઘટાડો થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં પડશે કડકડતી ઠંડી. ઉત્તર ભારતમાં હિમવર્ષા થવાની છે, જેને લઈને ગુજરાતમાં ઠંડી વધવાની છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વાવાઝોડા સાથે માવઠું પણ પડી શકે છે. બીજી તરફ કડકડતી ઠંડી પણ પડશે. ડિસેમ્બરના અંત સુધીમાં જોરદાર ઠંડીનો અનુભવ થશે અને ઉત્તર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુ ઠંડીની સંભાવના છે. વીસ ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં માવઠાની શક્યતા છે અને પચીસ ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં ફરી કમોસમી વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જલ્દી કરી નાખો આ કામ. યુપીઆઈ પેમેન્ટનો ઉપયોગ કરતા લોકો માટે નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ સખ્તી વધારી છે. હવે કોઈ યુઝર્સ એનસીપીઆઈની ગાઈડલાઇન્સનું પાલન નહીં કરે તો તેનું યુપીઆઈ બંધ કરી દેવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સાયબર ફ્રોડના કેસમાં વધારો થયા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ મુજબ જે હવે યુપીઆઈ આઈડીમાંથી એક વર્ષથી ટ્રાન્ઝેક્શન નહીં કર્યું હોય તે બંધ કરી દેવાશે. જોકે એકત્રીસ ડિસેમ્બર પહેલાં ટ્રાન્ઝેક્શન કરશે તો આઈડી ચાલુ રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લસણના ભાવમાં ઉછાળો. કમોસમી વરસાદે ઘણું નુકસાન કર્યું છે, જેને લઈને લસણના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. સ્થાનિક બજારોમાં લસણના વેચાણમાં ઘટાડો નોંધાયો છે અને સ્થાનિક માર્કેટમાં લસણના એક કિલોના ભાવ ત્રણસોથી ચારસો રૂપિયા બોલાઈ રહ્યા છે અને મધ્યપ્રદેશના લસણનો મણનો ભાવ પાંત્રીસોથી પાંચ હજાર રૂપિયા સુધીનો રહ્યો છે અને બહારથી આવતા માલની આવક ઘટે છે, જેને લઈને લસણના ભાવમાં અચાનક વધારો જોવા મળી રહ્યો છે. ભાવ વધવાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જો તમારો મિત્રો એલપીજી ગેસ સિલિન્ડર પૂરો થયો છે તો તમે વોટ્સઅપની મદદથી રિફિલ કરાવી શકશો. મિત્રો, ઇન્ડિયન કંપનીના ગ્રાહકોએ વોટ્સઅપ પર રિફિલ લખીને પંચોતેર અઠ્યાસી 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 ચોવીસ પર મેસેજ કરવો પડશે, જેથી તમારો ગેસ બુક થઈ જશે. અથવા તો એલપીજી ગેસ સિલિન્ડર વોટ્સઅપથી બુક કરવા વોટ્સઅપ પર બુક લખીને બાણું બાવીસ વીસ અગિયાર બાવીસ પર મેસેજ કરવો પડશે. અને મિત્રો, જો તમે ભારત ગેસના ગ્રાહક છો તો એક આઠ શૂન્ય શૂન્ય બાવીસ તેતાલીસ ચુમ્માલીસ પર ફોન કરી શકો છો. પછી મિત્રો, તમારે એક નંબર દબાવીને સિલિન્ડર બુક કરવો પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કોરોનાને લઈ સરકાર એક્શન મોડમાં. દેશમાં વધતા જતા કોરોના કેસ વચ્ચે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ વીસ ડિસેમ્બરના રોજ બેઠક બોલાવી છે અને મળતી માહિતી મુજબ માંડવિયાએ દરેક રાજ્ય અને કેન્દ્રના હેલ્થ મિનિસ્ટર સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ડિજિટલ બેઠક યોજશે અને બેઠક બોલાવવા પાછળનું કારણ કોરોનાને કારણે વધતો જતો મૃત્યુ દર છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ત્રણસો રૂપિયાની સબસિડી આપી રહી છે સરકાર. દેશમાં દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે અને તેમાં પણ જો રસોઈ ગેસના બાટલાના ભાવમાં વધારો થાય ત્યાં ઘણા લોકોનું બજેટ ખોરવાઈ જાય છે. ત્યારે હવે છસો છસો રૂપિયામાં રસોઈ ગેસનો બાટલો મળી શકશે. આ માટે કેન્દ્ર સરકાર પંચોતેર લાખ ગેસ કનેક્શન આપવાની તૈયારી કરી રહી છે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સંસદમાં આ અંગેની મહત્વપૂર્ણ માહિતી આપતા કહ્યું હતું કે કેન્દ્ર સરકાર ગરીબ પરિવારોને સસ્તામાં રસોઈ ગેસનો બાટલો દેવામાં અન્ય દેશોની તુલનામાં અસરકારક રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઈશ્રમ કાર્ડ ધારકોને નવા રેશન કાર્ડ આપવામાં આવશે. અસંગઠિત કામદાર સંરક્ષણ અધિનિયમ હેઠળ ભારત સરકાર કામદારોને સ્પોન્સર કરે છે અને રાજ્ય સરકાર દ્વારા તેમને ઈશ્રમ કાર્ડ આપે છે, જે અંતર્ગત તેમને રેશન કાર્ડ આપવાની જોગવાઈ કરવામાં આવી છે. જેથી સમગ્ર ગાંધીનગર જિલ્લામાં ઈશ્રમ કાર્ડ ધરાવતા નાગરિકો પાસે રેશન કાર્ડ ન હોય તો તેઓ નજીકની મામલતદાર કચેરીનો સંપર્ક કરી શકશે. આ ઉપરાંત જિલ્લાની તમામ વહીવટી કચેરીઓ પણ ઈશ્રમ કાર્ડ ધારકોને સંપર્ક કરીને માહિતી મેળવી રહી છે. ગાંધીનગર જિલ્લા પુરવઠા અધિકારીની યાદીમાં જણાવાયું છે કે હાલમાં જે ઈશ્રમ કાર્ડ ધારકો પાસે રેશન કાર્ડ છે તેઓ પણ રેશન કાર્ડમાં એનએફએસનો લાભ મેળવવા નજીકના મામલતદાર કચેરીની પુરવઠાના શાખામાં અરજી કરી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં માવઠાની આગાહી. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત માવઠાની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. અમરેલી, પોરબંદર અને દ્વારકામાં કમોસમી વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે. તો કચ્છ સહિત રાજ્યના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને વરસાદની આગાહીના લીધે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.